હું ટીમેક્સમાંથી આવું છું, ટીમેક્સ આયુર્વેદા, ભૂમિકા નીરવભાઈ ખેરાજ. અમે લોકો અલગ અલગ જગ્યાએ આયુર્વેદિકના કેમ્પ ગોઠવીએ છીએ. આ જ આયુર્વેદિકના બધા અમે અલગ અલગ રિપોર્ટ કરીએ છીએ, મિનરલ્સના, વિટામિન્સના, મલ્ટીવિટામિન્સના, વજન ઘટાડો, વજન વધારો, મેટાબોલિઝમ, બધાના રિપોર્ટ અમે આપીએ છીએ. કોઈ બી સિટીમાં તમે અમારા આ જ રિપોર્ટ તમે કરાવવા જાઓ તો આ જ રિપોર્ટ તમને 1500, 2000માં થાય છે. અમે નાના નાના ગામ, નાના સેન્ટર, તાલુકા વિભાગ બધી જગ્યાએ કવર કરી 150થી 200માં રિપોર્ટ કરીએ છીએ.
મારું નામ અજય આત્રોલિયા, હાલ જેતપુર સિટીથી બિલોંગ કરું છું અને આજે હું ટીમેક્સ રિટેલ લિમિટેડ સંસ્થા, જે અમદાવાદની સંસ્થા છે, એમાં છેલ્લા 6 વર્ષથી આ સર્વિસ આપું છું અને અત્યાર સુધીમાં ઘણા બધા આપણે આયુર્વેદિક કેમ્પ કર્યા ફૂલ બોડી ચેકઅપ માટેના. એમાં આખું મશીન એ રીતે કામ કરે છે, જાપાનીઝ ટેકનોલોજી, 23 જનરેશન અને 5G machine બનાવનારી સંસ્થા છે. એ રિપોર્ટની એક્યુરેસી 85% આપે છે. નો બ્લડ, નો યુરિન, લોહી કે પેશાબ આપણે નથી લેતા, મતલબ કે કોઈને ટાંચણી નથી અડાડવાની. એક રોડ આ રીતે હાથમાં પકડી રાખવાનો, આપણા શરીરની ચુંબકીય ઉર્જા ઉપર કામ કરે અને એ ડિવાઇસ તમારા શરીરમાં ક્યાં કેન્સરની ગાંઠ, ક્યાં નળી બ્લોક છે, ક્યાં થાઇરોઇડ અને ડાયાબિટીસ અને બીપી, આ બધી વસ્તુ સિવાય એ મશીનનું કામ છે કે તમારા શરીરમાં શું વસ્તુ ઘટી રહી છે, કેલ્શિયમ ઘટે છે, B12 ઘટે છે, D3 ઘટે છે કે અન્ય કોઈ વિટામિન, પોષક તત્વોની ઉણપ છે, એ બધી વસ્તુ એ ચેક કરી આપે. તો એને રિલેટેડ આપણી પાસે ઘણા બધા ફૂડ સપ્લિમેન્ટ છે, જે અલગ અલગ વિટામિનની અલગ અલગ ફૂડ સપ્લિમેન્ટ છે, જે પણ આપણે કેમ્પ દરમિયાન રાહત દરે આપીએ છીએ. અને રિપોર્ટની પ્રાઇસ બહાર આપણે જ્યારે સિટીમાં હોય છે ત્યારે 1500, 2000માં જે રિપોર્ટ થતા હોય, એ નોર્મલ આપણે આ રિપોર્ટ આપણે 100 રૂપિયામાં આપણે ગામડામાં કેમ્પમાં કરી આપીએ છીએ. Thank you.